હાલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ છે ભાઈ બીજ. હું ખાઉં છું જામફળ, બરોબર? હું તમને મારી વાડીનો થોડોક અમથો નાનો અમથો વ્લોગ બતાવીશ આજે કપાનો. આ છે શાહી, બરોબર? તો હાલો હું તમને મારી વાડીનો કપા અને થોડીક તુવેર બતાવું. શું ખાસ પીપી લાગી છે? તો ચાલો હાલો. તો આ છે આપણી ડુંગળી, આપણી વાડીની ડુંગળી. ખડ થઈ ગયું છે જાજુ, એક કેરો ખાવા પૂરતો કર્યો છે. તમારે ખાવી હોય તો લઈ જજો. આ છે ખડ, ગાયુંને નીરવાનું ખડ છે આ. તમારે કરવું હોય તો વાઢીને લઈ જજો, પછી કરજો તમારી વાડીએ, પછી નીરજો ગાયુંને. તો આ છે અમારી તુવેર, જોઈ લેજો દોસ્તો. આજ આવ્યો છું કૂવા બાજુ, તમને કૂવો પણ બતાવીશ કેટલું પાણી છે અત્યારે. આગળના વ્લોગમાં બતાવ્યું હતું. તો આટલું પાણી છે આપણા કૂવામાં, દેખાય છે તમને. પાણી થોડુંક ઊંડું વયું ગયું છે. આ છે આપણી તુવેર. જો દોસ્તો, આ છે આપણી તુવેર. તુવેર એક નંબર છે. સોળીમાં પણ શીંગું પણ હવે આવવા માંડી છે, જોઈ લીજો. સોળી તો નહીં થાય પણ તુવેર થાય છે હેરી એવું લાગે છે. જોજો દોસ્તો, આપણી વાડીની તુવેર આ ટાઈપની તુવેર છે. સોળી પણ જોઈ લીજો દોસ્તો. તો હાલો હું તમને લઈ જાઉં હવે કપા બાજુ. તો દોસ્તો, આપણો કપા હવે પૂરો થવામાં હોય એવું લાગી રહ્યું છે. જોજો દોસ્તો, આ છે આપણો કપા. કપા વીણી નાખ્યો છે, બે વીણી. આ ઓલો થાંભલો તમને બધા વ્લોગમાં બતાવું છું, એ થાંભલો. આ છે શાહી. શાહી પણ વાડી આવી છે આજ. આ છે ગીયું, બે જો જામફળ ખાય છે. જો એ જામફળ દેવાનું છે મને. જો કેવડા મોટા જામફળ છે, જોવો દોસ્તો. તમારે ખાવા હોય તો આવજો આ બાજુ. આપણું ગામ હળદર છે, બરોબર? ચેનલને લાઈક કરજો, શેર કરજો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો આપણો કપા હવે પૂરો થવામાં એવું લાગે છે. લીલો હતો, હવે લીલો બહુ નથી. હવે એક એક બે વીણી હેરી આવશે એવું લાગે છે. આપણા કપાના આગળના વીડિયો પણ જોઈ લીજો દોસ્તો.
તમને જ્યાંથી ઉગ્યો ને ત્યાંથી બ્લોગ મૂકેલા છે, તે માટે જોઈજો. જો હવે આમાં ઉપરના ઝીંડવા રહ્યા છે, જોજો દોસ્તો. તો સારું, આજના વ્લોગમાં એટલું જ તે. હું તમને આગળ પણ વ્લોગ બતાવીશ, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કપા હવે ખાખરી ગયો છે, લીલો નથી રહ્યો, એટલે હવે આમાં દવા તો શી ખબર છાંટતા હોય કે ન છાંટતા હોય. જોજો દોસ્તો, ઓલી છે આપણી તુવેર. આજના વ્લોગમાં એટલું જ તે.